નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 2 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે how many did you, આ પાઠના એક્ટિવિટી 3 અને 4 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ activity 3. Activity 3, read and enjoy, વાંચો અને આનંદ કરો. 7 at one blow, એક ઘામાં 7. તો ચાલો આપણે વાંચન કરતા જઈએ અને તેનું ભાષાંતર જોતા જઈએ. Once upon a time there was a young boy named Gopal. એક ગોપાલ નામનો છોકરો હતો. He liked jalebi very much. તેને જલેબી ખૂબ ભાવતી હતી. One day he bought some fresh jalebis. એક દિવસ તેણે તાજી જલેબી ખરીદી. He put them in a dish. તેણે તેને ડીશમાં મૂકી. After a while he saw fly buzzing over the jalebi. ત્યાર પછી તેણે જલેબી ઉપર માખી બણબણતી જોઈ. "Go away, dirty flies," he shouted. તેણે બૂમ પાડી કે ગંદી માખીઓ, અહીંથી દૂર જાઓ. But they didn't. પણ માખીઓ જતી નથી. He killed seven flies at one blow. તેણે એક ઝાટકે જ સાત માખીઓને મારી નાખી. He said to himself, "Wow, seven at one blow." તેણે પોતાની જાતને કહ્યું, મનમાં બોલ્યો કે વાહ, એક ઘામાં સાત. I am very brave. હું ખૂબ બહાદુર છું. He made a big belt. તેણે એક મોટો પટ્ટો બનાવ્યો.
He wrote 7 at one blow on it. તેણે તેના પર લખાવ્યું કે હું ખરેખર ખૂબ બહાદુર છું. The king heard about Gopal. રાજાએ ગોપાલ વિશે સાંભળ્યું. He called him and said. તેણે ગોપાલને બોલાવ્યો અને કહ્યું, "Gopal, you are brave boy." Gopal, તું બહાદુર છોકરો છે. Did you really kill seven at a blow? શું તે ખરેખર એક ઘામાં સાતને મારી નાખ્યા? તો Gopal said, "Yes, Your Majesty." તો ગોપાલે કહ્યું કે હા મહારાજ, મેં મારી નાખ્યા. The king said, "You know there are two cruel giants in our kingdom." રાજાએ કહ્યું, તું જાણે છે, આપણા રાજ્યની અંદર બે ઘાતકી રાક્ષસો છે. They trouble people. તેઓ લોકોને હેરાન કરે છે. There is no one to catch or kill them. તેઓને પકડે કે મારે તેવું કોઈ નથી. આ રીતે રાજા છે તે ગોપાલને કહે છે. ચાલો, હવે આગળ જોઈએ ગોપાલ શું કરે છે. Gopal asked, "Did anyone try to catch them before?" શું આ પહેલા તેને પકડવા માટે કોઈએ પ્રયત્ન કર્યો છે? The king replied, "Yes, many people tried, but they failed." રાજાએ જવાબ આપ્યો કે હા, ઘણા લોકોએ પ્રયત્ન કર્યો છે, પણ તેઓ સફળ થયા નહીં. You are brave. તું બહાદુર છે. You kill seven at a time. તે એક સાથે સાતને માર્યા છે. તો the giants are only two. તો રાક્ષસ તો બે જ છે. Kill them and I will give you a rich reward. તું તેને મારી નાખ તો હું તને ખૂબ મોટું ઇનામ આપીશ. Gopal knew he was not able to catch or kill giants. Gopal જાણતો હતો કે તે રાક્ષસોને પકડવા કે મારી નાખવા સક્ષમ નથી. But the king and the people had high hopes from him. પરંતુ રાજા અને લોકોને તેની પાસેથી મોટી આશા હતી. He thought for a long time. તેણે લાંબો સમય સુધી વિચાર કર્યો. Then he went out in search of the giants. પછી તે રાક્ષસોની શોધમાં બહાર ગયો. He wandered here and there. તે આમ તેમ રખડ્યો. He roamed in the mountains and valleys, but he failed. તે પર્વતો અને ખીણોમાં ભટક્યો, પરંતુ તે નિષ્ફળ ગયો. ચાલો આગળ જઈએ. હવે ગોપાલ રાક્ષસોને કેવી રીતે પકડે છે?
After some days he was going through the forest. કેટલાક દિવસો પછી તે જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો. He saw the giants there. ત્યાં તેણે રાક્ષસોને જોયા. They were under a tree. તેઓ ઝાડની નીચે હતા. Gopal was scared. Gopal ખૂબ ડરી ગયો. He said to himself. તે પોતાની જાતને કહે છે, "Oh, the giants are really huge." તેઓ, અરે, રાક્ષસો ખરેખર કદાવર છે. They look cruel too. તેઓ ઘાતકી પણ દેખાય છે. The task is really tough. આ કામ ખરેખર કઠિન છે. I can't fight with them. હું તેમની સાથે લડી શકું તેમ નથી. આ રીતે ગોપાલ તો રાક્ષસોને જોઈ અને ડરી જાય છે. તો ચાલો હવે આગળ જોઈએ શું કરે છે ગોપાલ. He thought for a while. "I will try," he said himself. તેણે થોડી વખત વિચાર્યું અને પોતાની જાતને કહે છે કે હું પ્રયત્ન કરું. He threw some stones at them and hid himself behind a tree. તેણે કેટલાક પથ્થરો રાક્ષસ તરફ ફેંક્યા અને પોતે ઝાડની પાછળ છુપાઈ ગયો. One giant got up and asked the other. એક રાક્ષસ ઉઠ્યો અને તેણે બીજા રાક્ષસને પૂછ્યું, "Did you throw stones at me?" તે મારા તરફ પથ્થરો ફેંક્યા? The other replied, "No, I didn't." બીજાએ જવાબ આપ્યો કે ના, મેં નથી ફેંક્યા. "You did it," he shouted. તે પેલો રાક્ષસ ગુસ્સેથી બૂમ પાડે છે કે તે જ ફેંક્યા છે. "Why did you throw stones at me?" તે શા માટે મારા તરફ પથ્થર ફેંક્યા? The first giant replied, "I did not do anything." પહેલો રાક્ષસ જવાબ આપે છે કે મેં કંઈ પણ કર્યું નથી. You throw the stones at me. તે મારા તરફ પથ્થર ફેંક્યા છે. They began to fight. તેમની વચ્ચે લડાઈ થાય છે. They fought fiercely and killed each other. તેઓ બંને વચ્ચે ખૂબ જ ઝઘડો થાય છે અને તેઓ એકબીજાને મારી નાખે છે. તો આવી રીતે ગોપાલ છે તેણે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી અને બંને રાક્ષસો છે તેમને અંદરો અંદર ઝઘડો કરાવી અને મારી નાખ્યા.
ચાલો આગળ જોઈએ. Answer the following questions. What did Gopal like to eat? ગોપાલને શું ખાવું ગમતું હતું? તો જવાબ આવશે જલેબી. બીજું, Which insects were buzzing over the jalebis? Jalebi ઉપર કયું જીવજંતુ બણબણતું હતું? તો આવશે ફ્લાઇઝ, એટલે કે માખીઓ. ત્રીજું, Who killed the giants? રાક્ષસોને કોણે માર્યા? તો They killed each other. રાક્ષસોએ પોતે જ એકબીજાને માર્યા. ચોથું, Was Gopal brave or clever? How can you say that? તો Gopal was clever because he played a trick to make the two giants fight with each other. In this way the giants killed each other. એટલે કે ગોપાલ છે તે ચતુર છે, કારણ કે તેણે બંને રાક્ષસોને એકબીજા સાથે લડાવ્યા અને બંને રાક્ષસો મૃત્યુ પામ્યા. આથી આપણે કહી શકીએ કે ગોપાલ બહાદુર પણ છે અને ચતુર પણ છે. ત્યાર પછી વાર્તા આધારિત નીચેના વાક્યો વાંચો અને યોગ્ય ક્રમમાં ગોઠવી આપેલ ખાનામાં તેનો નંબર લખો. પેલું, The king asked Gopal to kill the giants. તો તે 2 નંબર ઉપર આવશે. તો પહેલા નંબર ઉપર વાક્ય આવશે, Gopal killed seven flies at a blow. ગોપાલે એક ઘામાં સાત માખીઓને મારી નાખી. બીજા નંબર ઉપર આવશે, The king asked Gopal to kill the giant. રાજાએ ગોપાલને રાક્ષસોને મારવા વિશે પૂછ્યું. ત્રીજું આવશે, Gopal threw some stone at the giants. ગોપાલે રાક્ષસો તરફ થોડાક પથ્થરો ફેંક્યા. ચોથા નંબર ઉપર આવશે, The giants fought with each other. રાક્ષસો એકબીજા સાથે ઝઘડવા લાગ્યા. અને છેલ્લે 5 નંબર ઉપર આવશે, The giants died. રાક્ષસો મૃત્યુ પામ્યા. ત્યાર પછી એક્ટિવિટી 4 આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, એક્ટિવિટી 4 ની અંદર તમારા શિક્ષક રમાડે તેમ ફિક્સ આન્સર અને વેર is my answer રમત રમો. શિક્ષક મિત્રો, બંને રમતોની વિગતો આ યુનિટના અંતે હેલ્પલાઇનની અંદર આપેલી છે. તે પ્રમાણે તમારે વિદ્યાર્થીઓને આ રમતો રમવાની છે, રમાડવાની છે. તો આશા રાખું છું આપ જરૂરથી રમાડશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 2 ની એક્ટિવિટી 3 અને 4 છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો તેમજ વીડીયો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.